અમે ગાંધીનગર સમીક્ષા કેન્દ્ર ખાતે ધોરણ 1થી 5ના પીટીસી ટેટ 1 પાસ ઉમેદવારો અહીંયા ભેગા થયા છે. તાજેતરમાં ગુજરાત સરકારે જે 5000ની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી, એની સામે તો ઘોર અન્યાય થયો છે, પણ એના પછી સ્પેશિયલ ભરતી કચ્છમાં 2500ની જાહેરાત સરકારે આપી છે. હવે બન્યું છે એવું કે સરકારે જે અગાઉ અલગ ઠરાવ કરેલો છે 33 અને 90નો, અને સરકારે 2017 પછી ડાયરેક્ટ 2023માં 6 વર્ષ પછી પરીક્ષા લીધી, જેના કારણે અમારા જે ઉમેદવારો છે એ ઉંમરમાંથી બાકાત રહી ગયા છે. જેના કારણે સરકારનો જે ઠરાવ છે એ ઠરાવના અનુસંધાનમાં પોતે કાબિલ ન હોવાના કારણે કચ્છની સ્પેશિયલ ભરતીમાં કોઈ શિક્ષકો અહીંયામાંથી લાગી શકે એમ નથી. બને છે એવું કે કચ્છમાં જે સ્પેશિયલ 2500ની ભરતી છે એની અંદર મોડ 900, 897થી 900 ઉમેદવારો જ ફક્ત એ ભરતીમાં લાગી શકશે. કેમ કે સરકારના આ નિયમને કારણે ઓપનની જગ્યા, ઈડબ્લ્યુએસની જગ્યા, ઓબીસીની જગ્યા, એસસીની જગ્યા તથા એસટીની જગ્યા, આ તમામ કેટેગરીની જગ્યાઓ ખાલી પડવાની છે. એક બાજુ સમગ્ર કચ્છ શિક્ષકોની માગણી કરી રહ્યો છે, એની સામે કચ્છમાં શિક્ષકો ક્વોલિફાઈડ છે, છતાં પણ શિક્ષક સરકારની આવી અનીતિના કારણે એમને પૂરતા શિક્ષકો મળી શકવાના નથી. હું એમ કહું છું કે 1600 પ્લસ કાયમી શિક્ષકોની જગ્યા કચ્છમાં ખાલી રહેશે, તો એની સામે સરકાર આ ખાલી પડેલી જગ્યાઓની સામે તાત્કાલિક એના કંઈક પગલાં લઈ અને અમારી કેટેગરીમાં એ તમામ જગ્યાઓ કન્વર્ટ કરે એવી અમારા તમામ આ મિત્રોની વિનંતી છે.